નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાને જોઈ રહ્યા છો. જગદીશભાઈ, હજી તો ગોપાલ ઇટાલિયા કદાચ પોતાનો ઉત્સાહ પણ સમાવી નહીં શક્યા હોય, વ્યક્ત પણ નહીં કરી શક્યા હોય. વિસાવદરમાં તો હજુ એ બહુ ફર્યાય નથી. આમ આદમી પાર્ટી હજુ પૂરી ઉજવણી એ નથી કરી શકી અને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવા પડ્યા ઉમેશ મકવાણાને. ઉમેશ મકવાણાની પાછળ તમને શું લાગે છે? શું ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટી હોઈ શકે કે પછી એમનો પોતાનો અસંતોષ?
બેન, ઉમેશ મકવાણાનું આમ આદમી પાર્ટીમાં જે સ્થાન હતું ને એ આંગળી સાથે નખ જેવું હતું. આપણે ચોટેલો હોય ત્યાં સુધી આપણું, કાપી નાખો તો લોહી ન નીકળે, એ અલગ થઈ જાય. આમ આદમી પાર્ટીમાંથી ઉમેશભાઈ ગયા, એનો જશ્ન ઉમેશભાઈની પાર્ટીના લોકો મનાવશે, તમે લખી રાખો. કારણ કે અત્યાર સુધી સહન કરતા હતા. અંદરની વાત કરું છું આપને. અંદર ખાને પેલે ઘણા લાંબા સમયથી એને ખબર હતી કે ઉમેશભાઈ આપણા કયામાં નથી. ઉમેશભાઈની સામે હું તમને એના પીએ ફરિયાદ કરી, ભાઈ અજય જમોડે ફરિયાદ કરી હતી કે 13 લાખ રૂપિયા મારા ખાઈ ગયા છે. હવે તમે વિચાર કરો, સરકાર ભારતીય જનતા પાર્ટીની હોય અને આરોપી જો આમ આદમી પાર્ટીનો હોય તો સરકાર છોડે? એને બદલે એનો વાળે વાંકો ન થયો. બીજો દાખલો આપું, ઉમેશભાઈ ભાવનગરના બોટાદના, એણે વડનગરની ફરિયાદ કરી. વડનગરમાં એમ કે અંબુજા સિમેન્ટ ફેક્ટરીની સિમેન્ટ ઉડે છે અને બાજુ વડનગરના ગામમાં બધે સિમેન્ટને કારણે શ્વાસ લેવામાં મુશ્કેલી પડે છે. હવે ઈ વાત થઈ ગઈ, પછી કાંઈ ન થયું. એટલે મંત્રી જગદીશ પંચાલ એણે વિધાનસભામાં કીધું, વિધાનસભાના ગૃહના પટલ ઉપર શું કીધું? ઉમેશ મકવાણા જેવા લોકો અરજીઓ કરી કરીને તોડબાજી કરે છે. હવે તમે વિચાર કરો, મંત્રી કે છે કે આ તોડબાજી કરે છે, તો કમસે કમ મંત્રીએ FIR કરવી જોઈએ ને. જો તમને ખુદને ખબર છે કે એક માણસ તોડબાજી કરે છે અને એ પાછો એવા પક્ષનો માણસ કે જેને જોઈને તમે લાલ લુગડું જોઈને ગોધો ભડકે એમ ભડકો છો, તેમ છતાં એને કઈ જુઓ એક્શન ન લીધું, ખાલી બોયલા, એક્શન ન લીધું. એનો અર્થ શું છે કે પહેલેથી જ ભારતીય જનતા પાર્ટીના શરણમાં હતા ભાઈ. કોણ? મકવાણા. એના જે કઈ તથાકથિત કાંડ હોય યા જે કઈ સાઠગાંઠ હોય ભારતીય જનતા પાર્ટી સાથે, એટલે આમ આદમી પાર્ટીને ખબર આને ભૂલથી આપણે ટિકિટ અપાઈ ગઈ, જીતી ગયો, પણ આપણામાં કયામાં નથી, જેમ સંતાન આપણા કયામાં ન હોય એમ. એટલે સહન જ કરતા હતા કે બને ત્યાં સુધી વિપક્ષને તક ન આપી કે અમારી અંદરો અંદર એ ડખો છે. એમાં વળી અત્યારે આ ડેવલપમેન્ટ આવ્યું ને મેં તો ડેવલપમેન્ટ પહેલા કીધેલું, છાપામાં છાપ્યું હતું ને અગાઉ કીધું કે એ પક્ષમાંથી રાજીનામું નહીં આપે, એ પોદળામાં હાથી ખૂતાડી રાખશે, દહીં દૂધ બેમાં. હવે બેસશે આમ આદમી પાર્ટીની પાટલીએ વિધાન ભવનમાં અને કામ કરશે પાર્ટીની વિરુદ્ધમાં.
કારણ કે અત્યારે હવે એને જે બધા ભાથામાંથી તીર કાઢે ને, એવું સૌથી છેલ્લામાં છેલ્લું તીર હોય એ બુદ્ધિપૂર્વકના બે તીર કાઢી નાખ્યા કે ભાઈ દલિત સમાજનો ઉમેદવાર કડીમાં લડતો તો ન્યા કોઈ એ મદદ ન કરી આમ આદમી પાર્ટી, અહીંયા ગોપાલને જીતાડવા આવી ગયા વગેરે વગેરે. તો ભાઈ કોઈ ઉમેશ મકવાણાને પૂછે કે કડીમાં તમે કેટલી કરી હાલો સભા, ઈ કાંઈ નહીં, ખાલી બાણ જ મારવું હતું. બીજું એને કીધું કે મને સસ્પેન્ડ જે કરવામાં આવ્યો ઈસુદાન ગઢવીએ, એનો જવાબ કોળી સમાજ આપશે. એટલે બોલો, હવે આપણી ત્યાં તો આ છેલ્લામાં છેલ્લી વાત એ છે ને, સમાજ સાખી નહીં લે. મને કોઈક માણસ વ્યક્તિગત કારણોસર હેરાન કરે એટલે હું બ્રહ્મ સમાજ સાખી નહીં લે અને ચોથી જાગીર સાખી નહીં લે, એના જેવી વાતો. પણ આ ઘટનાથી બેન આમ આદમી પાર્ટીને કાંઈ સેટબેક આવે એમ નથી. તમને કહું, લખી રાખો. ઉલટાનું તમને કહું, જે જનતામાં શું થશે, ભૂપતભાઈનો દાખલો બિલકુલ તાજો છે.
હા.
ભૂપતભાઈ ન ઘરના રહ્યા, ન ઘાટના રહ્યા, ન ધારાસભ્ય રહ્યા, ન કાંઈ નહીં, આમમાં રહ્યા, એ ભાજપમાં હોવાનું ઈ કે છે, ભાજપ વાળાને જે થવું થાય. એવી રીતે તાજો જખમ હોવાને કારણે લોકોને થશે કે આ ઉટપટાંગ કરનારા માણસો છે, એમાં કોઈ શંકા નથી. એટલે એની પોતાની શાખ ઉપર જે છે ને દાગ લાગશે. પણ એટલું ખરું, આમ આદમી પાર્ટીએ પણ એને કાઢવામાં મોડું કર્યું ને એ પણ શંકાસ્પદ છે. એણે આમ કરવું ન જોઈએ, કારણ કે હવે એક રડીખડી આશા પણ લોકોને આમ આદમી તરફ ગોપાલને કારણે ગઈ છે. પણ એ પાર્ટી પણ જો કઈ સમજોતા કરતી હોય તો લોકોને એમ લાગે કે છછુંદરના હંધા હેરખા છે, પછી આપણે અજાણ્યા મિત્ર કરતા જાણીતો શત્રુ વધુ સારો, તો પછી એમાં શું વાંધો? આ સ્થિતિ થવાની
એટલે ગુજરાત તો આજ અને ગુજરાત આજ ન્યાયે અને આજ નાતે ખાસા વર્ષોથી ચાલી રહ્યું છે. પ્રશ્ન શું છે જગદીશભાઈ કે પાંચ પાંડવ વાળી જે વાત મુકાઈ ને કે આમ આદમી પાર્ટીના ફરીથી પાછા પાંચ થઈ ગયા, એક તો એ પૂરા ન થાય, એ પોતે પાછા ચાર રહે, ચારમાં પણ આપણા ગારિયાધારવાળા સુધીરભાઈ તો આવતા જ નથી મોટા ભાગે, એ ચૂંટાઈ ગયા છે પણ એમને બહુ રસ નથી રાજનીતિમાં અને એ ફરીથી લડવાના એ નથી અને એમને એમ લડ્યા અને જીત્યા અને એમના માટે આખો એ વિષય આખો ખેલ અલગ છે. એટલે ત્રણ મુખ્ય છે જે ચહેરાઓ એ તો દમથી લડે છે, એટલે હેમંત ખવાય લડે છે, ચૈતર વસાવાએ લડે છે અને ગોપાલ ઇટાલિયા પણ પોતાની વાત મૂકશે. ફરીથી જ્યારે ચૂંટણી થશે ત્યારે જે આમ આદમી પાર્ટી 2022માં બૂમો પાડતી હતી કે કોંગ્રેસને વોટ ના આપતા, કેમ કે ત્યાં આપશો તો જવાનો તો ભાજપમાં જ છે છેલ્લે, કેમ કે ત્યાં તો ધારાસભ્યો ખરીદાઈ જાય છે કે ફૂટી જાય છે. આમના એ ક્યાં સચવાશે? કોઈની એ ક્રેડિબિલિટી કે વિશ્વસનીયતા ક્યાં છે? હમામ મેં સબ નંગે હૈ.
100% બેન, આ સૌથી મોટો સેટબેક છે. એટલે હવે ગોપાલ ઇટાલિયા અત્યારે તો આ મધુર રજની હાલે છે, કારણ કે જીતાણા 2-3 દિવસ થયા એટલે બધાને હેલો આઈને આભાર વિધિ વગેરે. પણ એણે બહુ સક્રિય રીતે આવવું પડશે અને એવા ટકોરાબંધ લોકો ઊભા કરવા પડશે, અથવા તો એવી વિશ્વસનીયતા ઊભી કરવી પડશે કે અમારામાંથી કોઈ ખરીદાશે નહીં. તમે લખી રાખજો બેન, હજી સુધીરભાઈ એ પણ અત્યારે રડારમાં છે, તમે જેમ કીધું તેમ એ પણ રડારમાં છે.
આપણે છોડશે ના એવું લાગતું નથી, પણ એ એક્ટિવ જ નથી એટલે હા.
પણ છતાંય હવે કે ને કે હવે તમારે અમથું કઈ નથી કરવું તો થોડું ઘણું અમારામાં દાન આપતા જાવ, શું ફેર પડે એમ સમજી લ્યો. એટલે આ લોકો તો શું કરે, આમ દર 15 દિવસે, મહિના દિવસે એક એક ખેલ પાડતા જઈએ એટલે એની પક્ષની છબી જે છે ને એ ખરડાતી જાય કે પક્ષ એટલે કે આમ આદમી પાર્ટી પણ એના ધારાસભ્યને સાચવી શકતી નથી.
હમ. હમ.
એટલે કાલ સવારે કોઈ મત આપતી વખતે નક્કી કરે કે ભાઈ હવે તમને આપીએ, તમે રહેશો કે નહીં એની શું ખાતરી. પણ આપની જાણ ખાતર દેવા છે બેન, આ ગોપાલ ઇટાલિયા હોય કે આમ આદમી પાર્ટી, હવે છે ને એવી મિસ્ટેક નહીં થાય.
હમ. હમ.
આ જે અત્યારે તમે જે 5 જણાના નામ આપણે રમીએ છીએ કે ભાઈ ઉમેશ મકવાણા હતા, ભૂપત ભાયાણી હતા, હેમંત ખવા હતા, સુધીરભાઈ, એ બધું છે ને આકસ્મિક હતું સમજો.
હા. હમ. હમ. હમ.
હવેનો આમ આદમી પાર્ટી ગુજરાતમાં આકસ્મિક નથી, પ્રાયોજિત છે, બુદ્ધિપૂર્વકનો.
હમ.
અને હવે એમાં જે ભળવાના છે ભવિષ્યમાં, લખી રાખજો બેન, એ એવા લોકો ભળવાના છે કે એ ઇન્ડિવિજ્યુઅલી કેપેસિટી હોય, એના ઉપર જ લોકોને ભરોસો હોય.
હમ. હમ.
હું દાખલા તરીકે કહું એટલે સમજાય, હું કહું છું એ ભળીને જ જવાના, પણ હું દાખલો આપું, ફોર એક્ઝામ્પલ કહું છું, જયેશ રાદડિયા ભળી જાય તો બધાને ખબર છે આને ખરીદી શકાય નહીં.
હમ. હમ.
જયેશ રાદડિયા it self એક પક્ષ છે એમ કે તો ચાલે.
હમ.
એટલે હવે ભારતીય શું થવાનું દેવાંશીબેન, કે બધાને અત્યાર સુધી સારો વિકલ્પ નતો.
હા.
હવે ગોપાલના આબાથી એક આશા તો કમસે કમ જાગી છે કે લોકો ઓળઘોળ થઈ શકે છે. કેવા લોકો ઉપર? ગોપાલ જેવા લોકો ઉપર. તોડ ને ફોડ મસ્તીનું બોલીએ કે ગભરાય નહીં, આમ છે તેમ છે. હવે એ આશા હજી તો બહુ નાજુક અવસ્થામાં છે, એટલે કોઈ બહુ આપણે ભવિષ્યવાણી ન બાકવી જોઈએ.
હા. હા.
પણ હવે જે લોકો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ એ બેયમાં જે હાંસિયામાં ધકાયેલા છે, દબાયેલા છે, એને જૂથવાદમાં એ પાછળ ધકેલાયા છે, એ લોકો હવે માથું કાઢશે કે બોલો શું કરવું છે, કે પછી અમે ઠેકી જઈએ, કારણ કે ડાળ અમારી પાસે મજબૂત આવી ગઈ છે અને આ સરેગવાની ડાળ નથી, આ સિંહમની ડાળ છે, નહીં તૂટે.
હમ. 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 હમ.
એટલે તમે જુઓ, હવે એક તમે વાત તમારી સુધી પહોંચી હશે, અમદાવાદ કે ગાંધીનગરમાં પાટીદારોનું સંમેલન પાછું મળવા જઈ રહ્યું છે નજીકના ભવિષ્યમાં, 2, 4, 5 દિવસમાં ગમે ત્યારે.
હમ. હમ. હમ.
આ શું સૂચવે છે? હવે વળી પાછા બધાને અમારા પ્રશ્નનું શું થયું, અટાણ સુધી કાંઈ નતું.
હમ.
હવે શું કામ કે એક તક ખુલી છે. એટલે આ પ્રકારની હેડલાઇનથી આપણે લગભગ વરસ દોઢ વરસ સુધી ક્યારેય થાકીશું નહીં, એવું બધું થતું રહેવાનું બેન.
<chuckles>
જી.
વરહ દોઢ વરહ જગદીશભાઈ બહુ બિઝી રહેવાના છે. છેલ્લો પ્રશ્ન મારો, <laughs> આમાં તમે જે ડાળીની વાત કરી, આમાં સવાલ શું છે કે ગોપાલ ઇટાલિયા છે તો એમના પર તમે ફરિયાદ કરશો તો જેલમાં જઈ આવશે, તમે એમને હેરાન કરશો તો એ આંદોલન કરશે, લડશે, અથવા બીજી કોઈ પણ રીતે ટ્રોલ કરશો તો એ બહુ ફરક નહીં પડે, ટકી રહેશે.
અરે ભાઈ જી જી.
ટકી શકે એવા નેતાઓ જ કેટલા ગુજરાતમાં? કેમ કે બાકીના જેટલા છે એમની પાસે ગુમાવવા માટે અધ કરોડની સંપત્તિઓ છે, એમણે વારસામાં ઘણું બધું આપી જવાનું છે, પોતાના બાળકોનો વિચાર કરવાનો છે, એટલે ભાજપ સામે ટકી નથી શકતા. કેમ કે એવું કહે છે કે ભાજપ સામે પાસે બધી એજન્સીસ છે, પોલીસ છે, શામદામ દંડભેદનો ઉપયોગ કરે છે, પણ એ શામદામ દંડભેદની સામે જેની પાસે પોતાનું અભેદ્ય સુરક્ષા કવચ હોય એવા તો નેતાઓ જ ક્યાં છે?
નથી બિલકુલ બેન. આપને કહું, આપણે બધા ગોપાલ જીત્યા ત્યારે આપણા સહિતના બધાય કહીએ છીએ ને ઝુંઝારું નેતા લડશે ફરશે, પણ તમે લખી રાખો શું થાય. વિધાનસભામાં સ્પીકર તો સૌથી મોટા હોય છે, ગોપાલ ક્યારેય ટાઢા કોઠે કામ કરે એમ નથી. એટલે સત્રાંત, હવે એક તો સત્ર મળે છે 10-12 દિવસનું, 2-5 દિવસનું, અહીંયા સત્ર ક્યાં પૂરું મળે છે સમજી લ્યો.
<laughs>
એટલે 2-5 દિવસનું સત્ર હોય, એમાં માની લ્યો કે ગોપાલ કે ચૈતર વસાવા હો હા કરે તો સત્રાંત સુધી એને કાઢી મૂકવામાં આવે.
હમ
લ્યો પછી વાત પૂરી.
હમ
તમે હો તો ને. એટલે બધું જ અત્યારે છે, ભારતીય જનતા પાર્ટીના દસે આંગળા ઘીમાં તો છે.
હમ
પણ એક કહું દેવાંશીબેન, જનતા મજબૂર હોઈ શકે, મૂર્ખ નહીં.
હમ
મજબૂર હોય, કારણ કે આપણે રિકોલની વ્યવસ્થા નથી.
હમ
અમે એક વખત મત દઈ દીધો તો દઈ દીધો, છાપાનું લવાજમ બંધ આપી દીધું તો આપી દીધું, પછી એ ફીરશે એ લેવાનું.
હમ
હવે તમે જે રીતે વિસાવદરમાં બધાએ જોયું કે જનતાની અદાલતમાં તમે જીતી શકતા નથી, તમામ કાયનાત ઉતારી તો પણ તમે હારી જાઓ છો.
હમ હમ
એટલે કે જનતા તમને બરાબર ધિક્કારે છે યા તો જીતાડવા નથી માંગતી. એ તો છોડો બેન, હમણાં સરપંચની ચૂંટણી થઈ, સરપંચની, એમાં મંત્રીઓના પુત્ર પૌત્રો ઇત્યાદિ હારી ગયા.
હમ હમ
બોલો, મંત્રીઓના સરપંચને લાયક નથી ગણ્યા, તો રોષ તો છે, એમાં તો કોઈ શંકા નથી.
હમ હમ 100%.
અને એવા સંજોગોમાં ઉમેશ મકવાણા જેવા લોકોને ખેસવી લેવા કે સુધીરભાઈ જે છે એ વાઘાણી જેવાને માની લો કે ભારતીય જનતા પાર્ટી ખેસવી પણ લે, એની ઇમેજ સારી નહીં પડે.
હમ
લોકો એમ લાગશે કે તમે જનતાની અદાલતમાં હૃદયથી જીતતા નથી, શાક માર્કેટની મંડીમાંથી માલ ખરીદો એમ ખરીદી લ્યો છે તૈયાર ભાણે, તો ઈ પણ છાપ સારી તો છે નહીં. એટલે થવાનું મોટા પાયે ધ્રુવીકરણ.
હમ
આપનો પ્રશ્ન એ પણ વાજિબ છે કે વિપક્ષ પાસે પણ એવા કોઈ ટકોરા બનતો નેતા નથી જેના ઉપર ખાતરી છે કે આ નહીં ખરીદાય, એવું પણ નથી.
હમ
પણ હવે થશે ધ્રુવીકરણ, અત્યારે મહામંથન, દેખતે હૈ ઉસમેં સે ક્યા નિકલતા હૈ.
હમ હમ
જી
ના, એક્ઝેક્ટલી. અને એમ પણ ભારતીય જનતા પાર્ટીને ખાસા સમયથી એક મિત્ર બહુ સરસ કહી રહ્યા હતા કે ભીડ મેનેજ કરવાની ટેવ પડી ગઈ છે, એટલે સભામાં તમે કોઈ પણ આંગણવાડીના બહેનો લઈ આવે, આ લઈ આવે, એટલે સીધા જનતાની વચ્ચે જવાની ટેવ જ નથી. અને એટલે વિપક્ષ જ્યારે ખરેખર જનતાની વચ્ચે જાય છે તો એ પછી એ જનતાની અદાલતમાં જીતી નથી શકતા. અને સરપંચથી લઈને વિસાવદર આપણી પાસે ઉદાહરણ છે. Thank you so much Jagdishbhai for joining us. Thank you.
નમસ્કાર બેન, thank you બેન, thank.